જૈન મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે ને હું ઊભો છું દૈયપ, વાવ થરાદ તાલુકાનું. અને અહીંયા એવી એક કહાની, શાયદ એ કહાનીની જોડ કે એ કહાનીની જોટો તમને શાયદ ક્યાંક જોવા નહીં મળે. કોક એમ કે કે બિલકુલ બાજુમાં તળાવ અને એક તળાવનું પાણી મીઠું અને એક તળાવનું પાણી ખારું, તો તમને કેવી નવાઈ લાગે. અને બિલકુલ એના જેમ સરોવરના કિનારે એને પ્રાચીન અહીંયા શમશાન છે અને ભગવાન જાણે અહીંયા ઠીબરકા પણ જોવા મળે છે. હવે ગમે એટલી અહીંયા જૂની આ વાતો એ આપણને ખબર નથી, પણ પરચો બાપુનો એવો જાલમપુરી બાપુ, સાલમપુરી બાપુ, અને ક્યાંથી આવેલા?
સાલ સાલમપુરી બાડમેર.
બાડમેરથી આવેલા અને અહીંયા ભગવાનનું એમને ભજન કરેલું. મિત્રો, આજે પણ કોઈ, હા, જીવિત સમાધિ લીધેલી ને આજે પણ કોઈ આસ્થા લઈને આવે અને એની મનોકામના પૂરી ન થાય એવું ક્યારે બન્યું નથી. એ ગામના માણસો એ સાક્ષી છે અને એમની પરમ કૃપાથી જ અહીંયા ખારું મીઠું પાણી હમણાં બે હજાર, સીધો મોબાઈલ પકડો, બે હજાર સત્તર સુધી જે આ બાજુ હમણાં તમને બતાવીશ, આ તળાવનું પાણી મીઠું હતું અને અહીંયા વચ્ચે તળાવ પડે છે. ભાઈને બતાવો કે અહીંયા આ તળાવ પડે છે, પીલ બાજુનું પાણી ખારું હતું. ભાઈએ જણાવ્યું એડ્રેસ ક્યાં છે એ પણ તમને જણાવીશ અને બાપુના આપણે અહીંયા દર્શન કરીશું. અને પછી એક બીજી પણ રસપ્રદ વાત છે, બાજુમાં જ કાં ખજાનો ખોર્યા જેવી, એ પણ આપણે બીજા ભાગમાં જાણવાની કોશિશ કરીશું. તો દૈયપ એક બહુ જૂનું ગામ છે અને અહીંયાથી રાજસ્થાન પણ બિલકુલ નજીક થાય છે. તો આ વાવ થરાદ કે આ બનાસકાંઠાની ધરતી, એના પેટાળમાં અનેક ઇતિહાસો છુપાયેલા પડે છે, પણ ખરેખર ખારી મીઠી ધરતી છે અને અહીંયા આવો તો તમને અલગ જ કાંઈક ફિલિંગ આવે. તો હવે આપણે બાપુજીના અહીંયા દર્શન કરીશું સમાધિના. જેને જીવતા સમાધિ મિત્રો લીધી હોય એને ભગવાનની કેટલું એના ભજનમાં બળે છે. તો હવે આપણે બાપુજીની ત્યાં સમાધિ છે, એમના ચરણોમાં આપણે વાર વાર વંદન કરીએ અને અહીંયા એડ્રેસ જાણીશું અને ત્યારે બાજુનું હું તમને લોકેશન બતાવીશ, ક્યારે પણ આવશો એડ્રેસ શું છે બધું તમને બતાવીશ. તો બના રહેજો વાલા છેક સુધી. પુશ કરી નાખો. હવે આ આ તળાવ કીધું ને તમે, આ તળાવ હતું મીઠું, બરાબર.
આ મેઠું તલાવ હતું અને એની બાજુમાં જે પડ્યું છે પાણી ઘણું, એમાં ખારું પાણી છે.
હાલ હાલ ઉપર જઈએ. અચ્છા અચ્છા
અને આ મારી ઓફરમાં એમ કે આ બાપજીનો હાલમપરી બાપજીનો પરસો હતો કે આ મારા બધા ગેઢિયા અમને કહેતા કે આ પરસો તો એકમાં કે મેઠું પાણી છે, એકમાં ખારું પાણી છે.
અચ્છા અચ્છા હા હા
અને અમે પણ આ પીધેલું પાણી છે.
હા
આ છેલ્લા લગભગ સો સાત વર્ષથી જ એમ કે આ ખારું શું છે ખબર નહીં. આગળ વધારે વરસાદ આવ્યો એનાથી પાણી આવ્યું, બે મિક્સ થઈ ગયું, એનાથી ખારું જ હોય તો.
બરાબર.
અને અત્યારે હાલમાં આ આ ખારા પાણીનું આખું ભરેલું પડ્યું છે અને અહીંથી આખું રણ શરૂ થાય છે લગભગ કચ્છ સુધી હશે લબુ આખું નડા બેટ વાળું અને કુંડારિયા રણ માવસરી, હા, અહીંથી શરૂઆત થઈ જાય આખી રણની.
હમ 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 અચ્છા અચ્છા, અહીં શરૂઆત અહીંથી થાય, રણની શરૂઆત અહીંથી થાય. વાહ. અને એક્ઝેક્ટ આ લોકેશન આપણું ક્યાં છે? જેમ કે આ દૈયપ ગામ.
આ એક્ઝેક્ટ લોકેશન વાવ તાલુકાનું દૈયપ ગામ છે ને, આ દૈયપ ગામથી અડધો જ કિલોમીટર ઘુંભાડી રોડ ઉપર આવેલું છે.
હા હા, બરાબર.
હા, અને તરકુરિયું નામ છે આનું.
આ દૈયપથી, અચ્છા, આ જે સરનું,
આ આ તળાવ રહ્યું કે ને, તળાવનું નામ તરકુરિયું છે.
અચ્છા,
અને તરકુરિયાની પાળે સાલમપુરી બાપજી બિરાજમાન છે, જે દિવસ સમાધિ લીધેલી હતી અને બાડમેરથી આવેલા હતા, હું ભક્તિ કરતા હતા.
બરાબર, સામે, બરાબર. વાહ વાહ,
અહીંયાથી પછી દિવસ સમાધિ લીધી અને જે દિવસ સમાધિ લીધી ને એ જ ટાઈમે પછી બીજા ગામે પરસો આલ્યો હતો, એટલે આમ દર્શન દર્શન આપ્યા હતા એમ કે બાપજીએ.
જતા જોયેલા એવું બાપ. વાહ વાહ વાહ,
અને કોઈ ધાર્યો કામ હોય તો બાપજીને નાળેર મનો ને તો એ ધાર્યો કામ આપણા બાપજી પૂરા કરે છે એમ.
હમ, વાહ વાહ વાહ, એવું એનું પ્રમાણ છે.
હા હા,
તો હવે આપણે આવી રીતે સામે જે મંદિર ત્યાં આપણે દર્શન કરીશું મહાત્માના. અને કેટલા વર્ષ પહેલા થઈ ગયા આ સમાધિના? તો આવી રીતે અમારા બધા મિત્ર મંડળ આવી ગયા છે. આ ભાઈની તમે છે ને છે તમારે સોશિયલ મીડિયા?
હું મનોરંજન કલાકાર છું. આપણા વાવ થરાદમાં મનોરંજન વિડીયો બનાવું છું. મારું નામ છે નારાયણ જયપાલ અને ઇન્સ્ટાગ્રામમાં પણ મારું નામ નારાયણ જયપાલ છે અને ફેસબુકમાં અને યુટ્યુબમાં પણ એ જ નામ છે, નારાયણ જયપાલ.
વાહ વાહ વાહ. પણ અહીંયા આવો, એમને મળો દૈયપમાં, તો એ પણ હેલ્પફુલ છે.
અને મન
મારી પાસે લગભગ પાંચસોનું પેટ્રોલ ડીઝલ બારી નાખ્યું છે. તમારો હું પણ દિલથી આભાર માનું છું. અને આવી રીતે અહીંયા બધી દેરીઓ છે, બરાબર. આ અહીંયા ફોટો રાખેલો છે, હે ભગવાન, તો સાલમપુરી બાપુ, અને ફોટો ચિતરેલો છે.
અને ફોટો.
ગમે એટલા વર્ષ થયા હોય એટલી તો અમે હવે નાની પેઢીના માણસો છે એટલે ખબર નથી. અને આ બાજુ પાછળ પણ ઘણી બધી અહીંયા સમાધિઓ છે. અને આ જારાના છત્રછાયામાં મહાત્માએ જીવિત સમાધિ લીધી છે. મિત્રો, જીવિત સમાધિ કોણ લઈ શકે દુનિયામાં? કાંઈ એવું ભગવાનનું બહુ કરીબ ભજન કર્યું હોય એ જ જીવિત સમાધિ લઈ શકે. તો આપણે સાલમપુરી બાપુને વંદન કરીએ કે જે તમારા કોઈ દર્શન કરે અમારા વિડીયાના માધ્યમથી, એમની સૌની ચડતી રાખજે. જય હિન્દ. અને રોજ છ વાગે મળીએ એ રીતે આપણે મળતા રહીશું. અને બાજુમાં બહુ એક સારું સ્થળ છે, એ પછી બીજા વિડીયોમાં આપણે તમને બતાવવાની કોશિશ કરશું. તો આવીને આવી વાતો સાથે રોજ છ વાગે મળીએ એ રીતે મળતા રહીશું વાલા. જય હિન્દ.